કૃપાના શ્રેષ્ઠ કોઈ માધ્યમ હોય એક શ્રી શ્રી યમનાજી અને બીજા અને એટલે વૈષ્ણવી ભક્તિમાં વિશેષ રૂપિયા બંને સ્વરૂપનું આરાધન બતાવ્યું છે યમનાજી માટે તો આ બધા જ ખૂબ પ્રેમ રાખો છો માં કહીને બોલાવો છો નિત્ય યમનાષ્ટકનો પાઠ કરી માની કૃપાને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરો છો અને આ જગતમાં સૌથી વધારે કોઈ મોટું કૃપાલ હોય તે શ્રી યમુનાજી છે કૃપાની જ મૂર્તિ એ શ્રી યમુનાજી છે પ્રભુની ભીતર કૃપા કરવાની જે શક્તિ છે એનું જ મન સ્વરૂપ એટલે યમુનાજી પ્રત્યેક વૈષ્ણવનો વિશેષ કોઈ ને કોઈ પ્રકારનો યમુનાજીનો અનુભવ હશે ભાગ્ય સૌભાગ્ય શ્રી યમની જો દે ભાગ્ય ને સૌભાગ્યની દાત્રી કોઈ હોય તો શ્રી યમનાજી છે પાંચ ફલ મહાપ્રભુજી ગણાવે છે મુદા સદા સમસ્ત વૈ મુકુંદે રતિ તયા સકલ સિદ્ધયો મુરરી પુષ્ટ સંતુષ્ય સ્વભાવ વિજયો ભવેત વદતિ વલ્લભ શ્રી એક યમનાષ્ટક કરવાથી આ પાંચ ફલ મળે મહાપ્રભુજી આજ્ઞા કરે છે એક કરવું ને એ પણ એક બરાબર જ છે એ યમુના પાન જ છે યમનાષ્ટક પણ યમનાજીનું વાંગમય સ્વરૂપ છે વાણીમય રૂપ છે એટલે વૈષ્ણવે નિત્ય એક યમનાષ્ટકનો પાઠ તો અવશ્ય કરવો મિનિમમ પછી જેટલા થઈ શકે એટલા પણ યમુનાજીની આરાધના કરનારને યમુનાજી વિશેષ ફળ શું આપે છે મુકુંદર જયતિ પદ્મ બંધો સુતા યમુનાજીના કૃપાનું શ્રેષ્ઠતમ કોઈ ફલ હોય તે લૌકિક કામનાઓની સિદ્ધિ નથી પણ ભગવત પ્રેમની પ્રાપ્તિ છે પુણ્યો ઘણા કરી શકે પણ ભગવત પ્રેમની પ્રાપ્તિ કરવી એ દુર્લભ છે કૃષ્ણ પ્રેમ કોઈ નથી આપી શકતું આપણે ત્યાં બે તત્વોને કૃષ્ણ પ્રેમના દાતા કયા છે એક પહેલું તત્વ એમ તો ત્રણ તત્વો માની લઈએ પહેલું તત્વ શ્રી યમુનાજી મુકુંદરતી વર્ધિની યમુનાજીનું સ્મરણ કરવા માત્રથી યમુનાજી કૃષ્ણ પ્રેમનું દાન કરે છે બીજું તત્વ છે શ્રી વલ્લભ વલ્લભનું સાનિધ્ય એ કૃષ્ણ પ્રેમનું દાન કરે છે અને એટલે મહાપ્રભુજીનું નામ સર્વોત્તમમાં છે સાનિધ્ય માત્ર દત્ત શ્રી કૃષ્ણ પ્રેમ સાનિધ્ય માત્ર થી કૃષ્ણ પ્રેમનું દાન કરે અને ત્રીજું તત્વ શ્રી ગિરરાજજી છે ગિરરાજજીનો આશ્રય કરવાથી કૃષ્ણ ભક્તિની પ્રાપ્તિ થાય છે તો મૂળ જે ચર્ચા આપણે કરી રહ્યા છે એ ગોવર્ધન યાજ્ઞ ગઈકાલે ગિરરાજજીનું મહાત્મ્ય સ્વયં ઠાકોરજીએ બતાવ્યું છે અનેક પ્રકારથી ગિરિરાજજીના મહાત્મની ચર્ચા છે ગિરિરાજજી ત્રણ સ્વરૂપે આપણે ત્યાં છે એક પ્રભુ પ્રગટ થયા એટલે કે ગિરિરાજજી સાક્ષાત શ્રી કૃષ્ણનું જ સ્વરૂપ છે ભક્તિ માર્ગમાં આ બે ભેદ સમજવા જરૂરી છે આકાર અને સ્વરૂપ ગિરિરાજજી પર્વત આકારે છે પણ સ્વરૂપથી તો સાક્ષાત શ્રી કૃષ્ણનું જ સ્વરૂપ છે આકારે એ છે એટલે એક વસ્તુ યાદ રાખો આપણે મૂર્તિને ભગવાન તરીકે નથી માનતા પણ ભગવાનને મૂર્તિ રૂપે માનીએ છીએ મૂર્તિમાં ક્યારે તાકાત નથી હોતી ભગવાન બનવાની પણ ભગવાનમાં તાકાત હોય છે મૂર્તિ રૂપે બિરાજવાની પ્રભુ પોતે પોતાનો અનુભવ કરાવવા આપણા ભાવને પૂર્ણ કરવા માટે આપણે ત્યાં કોઈ ને કોઈ સ્વરૂપ લઈને બિરાજ્યા છે એટલે સાક્ષાત પ્રભુ જ છે પણ મારે ત્યાં આ રૂપે બિરાજ્યા છે આકાર પર્વતનો ગિરિરાજજીનો અને સ્વરૂપ શ્રી કૃષ્ણનો આ બે ભેદ એટલે આકારથી ભક્તિની શરૂઆત થાય અને સ્વરૂપમાં પ્રાપ્તિ થાય આપણે ભજીએ છીએ સ્વરૂપને પ્રાપ્ત કરવા ઈચ્છે છે સ્વરૂપને તો પ્રભુરૂપ બીજું સ્વરૂપ ગિરિરાજજીનું જે વેણુગીતમાં ગોપીજનોએ બતાવ્યું એ ભગવતીનું સ્વરૂપ છે હરિદાસ વર્યનું સ્વરૂપ છે તમને આ સંસારમાં કોઈ ભગવતી ન મળે અને મનમાં સત્સંગ કરવાની ઉત્કંઠા હોય ને તો ગિરિરાજજીની તરેટીમાં જઈને બેસી જજો એના જેવો કોઈ ભગવતી નથી અને એ ભાવથી ભરેલો છે જો અગ્નિ પાસે જઈને માંગવાનું ન હોય કે ગરમી આપ લાગે જ બરફની પાટ પાસે જઈને માંગવું ન પડે કે ઠંડક આપ એમ ગિરરાજજી પાસે જઈને માંગવું ન પડે કે ભક્તિ આપો એ ભક્તિ લાગી જ જાય કારણ કે ભક્તિથી જ ભરેલા શ્રી ગિરરાજજી છે અને ગિરરાજજીમાં ત્રીજું મહાત્મ્ય છે ગિરિરાજજી વ્રજના દેવતા છે ભક્તોના આરાધ્ય છે અને આપણે ત્યાં તો એમ કહેવાય બ્રહ્મ સંબંધ લીધા પછી આપણા કોઈ દેવતા હોય તો એ ગિરરાજ બાવા છે અને આપણી કોઈ કુળ દેવી હોય તો એ શ્રી યમુનાજી છે કારણ કે બ્રહ્મ સંબંધ લેવું એટલે વ્રજભક્ત બનીને જીવવું અને વ્રજભક્તો ગિરરાજજીને જ અમારો દેવ ગોવર્ધન રાનો અમારા દેવતા તો ગિરરાજજી છે અમારી દેવી નમો દેવી યમને નમો દેવી યમને હર કૃષ્ણ મિલનાંતરાયમ યમના અષ્ટપદીમાં ગિરરાજજીને શ્રી યમુનાજીને સ્વયં ગુસાઈજી કહે છે આ આપણે ત્યાં ભાવ છે અને એને પણ શા માટે ભજીએ છીએ કૃષ્ણને પ્રાપ્ત કરવા માટે ગિરરાજજીના મહાત્મ્યમાં એક છે કંદરા અને બીજી છે તરહેટી આ બંનેનું મહાત્મ્ય છે ગિરરાજજીની કંદરામાં સાક્ષાત યુગલ સ્વરૂપની લીલાઓ છે રાત્રિની માધુરીયુક્ત લીલાઓ છે ગિરરાજજીની ભીતર જ વૈષ્ણવનું ગોલોકામ છે આપણે ત્યાં ગોલોકધામની જે વાત કરીએ છે એ ભૂતલ પર પ્રગટ ગોલોકામ ક્યાંક બિરાજતું હોય તો એ ગિરરાજજીની અંદર છે ચતુર્ગુતદાસજી પર કૃપા કરી અને ગુસાઈજીએ આ ગોલોકામનો અનુભવ એટલે કે ખટ ઋતુ અને દ્વાદશ નિકુંજનો અનુભવ સ્વયં ગુસાઈજીએ કૃપા કરીને કરાવ્યો ચતુર્ભુદાસી અને એ ગોલોક ધામમાં પ્રવેશવાના આઠ દ્વાર છે ગિરરાજજીની ભીતર અને આપણા અષ્ટ સખા છે ને જે અહીંયા તમે જુઓ છો નીચે એ આઠે દ્વારના મુખિયા છે દ્વારપાલ નથી મુખિયા છે દ્વારપાલ હોય દરવાજે ઊભો હોય મુખિયા હોય ભીતરમાં સેવા કરતા હોય એટલે ઘણીવાર વાર લોકોને એમ થાય કે દ્વાર છે એટલે દ્વાર પાસે અષ્ટસખા ત્યાં ક્યાંક સ્વરૂપ મૂકીએ કે ચિત્ર મૂકીએ પણ જોવા જાવ તો એ કોઈ દ્વારપાલ થોડી છે એ તો ભીતર રહીને યુગલ સ્વરૂપની સેવા કરી રહ્યા છે આ ભાવ અને ત્યાં દ્વાદશ નિકુંજ છે છ એ છ ઋતુ બિરાજમાન છે અને એનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે ખૂબ સુંદર ચર્ચાઓ એમાં છે હમણાં ચર્ચામાં નથી પડતો પણ ભીતર ગિરરાજજીની ભીતર કંદરાઓની મહત્તા છે અને બહાર પરિક્રમાઓની મહત્તા છે આજે પણ ઠાકોરજી નિત્ય ગિરાજની પરિક્રમા કરે છે અને જ્યાં જ્યાં જે લીલાઓ થઈ ત્યાં ત્યાં આજે પણ એ લીલાઓ થઈ રહી છે કૃષ્ણ તત્વને સમજવા માટે આટલા સિદ્ધાંતો મહાપ્રભુજીના સમજવા નિતાંત આવશ્યક છે તો જ તમે કૃષ્ણ લીલાને સમજી શકો સૌથી પહેલો કૃષ્ણ ભક્તિનો સિદ્ધાંત એ છે નિત્ય લીલાવાદ કે પ્રભુની પ્રત્યેક લીલાઓ નિત્ય નિત્ય છે છે શાશ્વત કહેવાય કે ભગવાને આ લીલા કરી હતી વ્રજમાં ભૂતકાળ છે એક છે ઐતિહાસિક સ્થળો અને બીજા હોય છે લીલા સ્થળી વ્રજ એ કોઈ ઐતિહાસિક સ્થળી નથી ઐતિહાસિક ભૂમિ નથી ઐતિહાસિક ભૂમિ કોને કહેવાય જેમાં કોઈ ઘટનાઓ ઘટી હોય અને પછી લોકો એ ઘટનાઓના ચિહ્નો જોવા જાય એ ઘટી ગઈ આટલા હજાર વર્ષ પહેલા થઈ ગયું અને એ ક્યાં થયું હતું એ જોવા લોકો ભૂતકાળ જોવા જ્યાં જાય એ ઐતિહાસિક સ્થળ કહેવાય પણ વ્રજને ઐતિહાસિક સ્થળ આપણે નથી કહેતા આપણે શું કહીએ વ્રજ તો લીલા ભૂમિ છે અને લીલા સ્થળી એને કહેવાય જ્યાં આજે પણ જે હજારો વર્ષ પહેલા લીલા થઈ હતી એ આજે પણ એવી જ એ એ જગ્યાએ એ જ સ્વરૂપે ચાલી રહી છે એને કહેવાય નિત્ય લીલાવાદ પ્રભુની લીલાઓ ભૂતકાળ નથી નામ રૂપ લીલા ને ધામ આ શાશ્વત છે હતા છે અને રહેશે એટલે કે આજે પણ કૃષ્ણની આ બધી જ લીલાઓ જે જે સ્થળે થઈ એ સ્થળે ચાલી જ રહી છે અને એટલે તમે અષ્ટસખાની વાણી જુઓ અષ્ટસખાના પદનું જો તમે થોડુંક ચિંતન કરશો તો કોઈ પદ તમને ભૂતકાળમાં નહીં મળે બધા જ પ્રેઝન્ટ ટેન્સમાં મળશે દેખો ભોજન ખાત આજ દધી મીઠો મદન ગોપાલ બેઠે હરિ રાધે સંગ કુંજ ભવન અપને રંગ બધા જ ચાલું વર્તમાન કાળ પ્રેઝન્ટ કન્ટ્યુન્યુસ્ટેન્સ આ બધી લીલા થઈ રહી છે ચાલી રહી છે અને એનો અનુભવ અષ્ટ સખા કરે છે અને આજે પણ ચાલી રહી છે એનો અર્થ એ થયો કે એ લીલાઓનો આજે પણ જીવને અનુભવ થઈ શકે છે જો ભૂતકાળ હોત તો ક્યારેય એ લીલાઓનો આજે અનુભવ ન થાત વર્તમાન છે એટલે આજના જીવને પણ એ લીલાનું ચિંતન થઈ શકે અનુભવ થઈ શકે નહીં એ લીલામાં પ્રવેશ પણ થઈ શકે છે જ્યારે આધિદૈવિક અલૌકિક સ્વરૂપ પ્રાપ્ત થાય જીવને ત્યારે એ લીલામાં એનો પ્રવેશ પણ સંભવ છે એટલે આ સિદ્ધાંત નિત્ય લીલાવાદ નહીં તો ઘણાને એમ થાય આ તો બધું હજારો વર્ષ પહેલા થઈ ગયું આજે એનું ચિંતન કરીને શું અરે આજે પણ એ લીલા થાય છે એટલે એનો અનુભવ થઈ શકે છે અને એમાં પ્રાપ્તિ પણ થઈ શકે છે જીવની આ કૃષ્ણ લીલા ચિંતન છે બીજું કૃષ્ણ લીલામાં બીજો મહત્વનો સિદ્ધાંત છે વિરુદ્ધ ધર્માશ્રયતા કે આપણા ઠાકોરજી એ જ બ્રજમાં છ દિવસના પણ છે છ મહિનાના પણ છે અને સાત વર્ષના પણ છે અને અગિયાર વર્ષના પણ છે અગિયાર વર્ષના નહીં એ તો કિશોર પણ છે તમે જેટલી પિછવાઈઓ ઠાકોરજીની જુઓ છો ક્યાંય તમને બાલકૃષ્ણ દેખાય છે કોઈ પિછવાઈમાં બધે કેવા કિશોર કૃષ્ણ તમને એમ થાય કે અગિયાર વર્ષ ને બાવન દિવસ જ ઠાકોરજી બિરાજ્યા તો આ મોટા કૃષ્ણ બ્રજમાં આવ્યા ક્યારે જેણે રાસ કર્યો અને ખેલ કર્યા આ જે જે ચિત્રો તમે જુઓ છો રાસ લીલાના હોરીના દાનના ત્યાં ક્યાંય તમને બાલક્રિસ્ત દેખાય છે કોઈ અગિયાર વર્ષનું દેખાય છે બધા યુવાન દેખાય તરુણ દેખાય છે એટલે કે વિરુદ્ધ ધર્માશ્રયતાનો અર્થ થાય બે વિરોધી ધર્મો કૃષ્ણમાં એક સાથે બિરાજે છે એટલે કે એ બાળક છે એ જ ક્ષણે કિશોર પણ છે એ અબૂધ છે એ જ ક્ષણે ચતુર પણ છે એ અસમર્થ છે એ જ ક્ષણે એ સર્વસમર્થ પણ છે એ ગરમ દૂધને ફૂંક મારી મારીને પીએ અને એ જ કૃષ્ણ બીજા દિવસે દાવાનળનું પાન કરી જાય બે વિરોધી ધર્મો એ જ ઘૂંટણીએ ચાલતો ચાલતો આ નંદાલે ઉમરો એ ન ઓળંગી શકે અને ચરણનો સ્પર્શ કરતા શકટનું ભંજન એ કરી નાખે બે વિરોધી ધર્મો એક સાથે ભગવાનમાં છે એ બાલક છે એ જ ક્ષણે કિશોર પણ છે પલ્લામાં ઝૂલતા હોય પણ વ્રજભક્તો વિનંતી કરે કે રાસની ઈચ્છા છે તો એ પલ્લામાં ઝૂલતો પ્રભુ કિશોર બની અને મહારાસનું દાન પણ કરે છે આવા બે વિરોધી ધર્મ તો વિરુદ્ધ ધર્માશ્રિત ત્રીજી વાત કૃષ્ણ ભક્તિમાં એક કૃષ્ણ જેવો છે સર્વ ઈશ્વરોમાં સર્વ દેવતાઓમાં કે જે સર્વ ભાવે ભજી શકાય છે કૃષ્ણમાં બાલભાવ પણ થાય વાત્સલ્ય ભાવ થાય સ્વામી ભાવ થાય માધુર્ય ભાવ થાય સાખ્ય ભાવ થાય એ કૃષ્ણ એવો છે કે જેની ભીતર તમે બધા જ ભાવ કરી શકો અન્ય સાથે તમે બધા ભાવ ન કરી શકો ત્યાં તો ભગવાન માં ભાવ રાખ મહાદેવજી જોડે એમ થાય ક્યારે આજથી મારા ફ્રેન્ડ ક્યારે થાય એમની જોડે તો જે દેવાદી દેવ છે તો એવો જ અહો ભાવ રહે ક્યારે અન્ય તમે દરેક ઉસ્તારમાં નથી જતો આ બધા જોડે તમે બધા ભાવ ન કરી શકો એ કૃષ્ણ એવો છે જે સકલ ભાવોને સિદ્ધ કરનારો છે તમેવ માતા ચપિતા પિતા તમેવ બંધુ સકા તમેવ સર્વમ મમ દેવ દેવ એટલે મહાપ્રભુજી આજ્ઞા કરી સર્વદા સર્વ ભાવે ને ભજનીય વ્રજાદી પર સર્વ ભાવે ભજો કૃષ્ણમાં ભાવની પ્રતિબંધતા નથી તમે સવારે મંગળા કરાવો અને તમને બાલ ભાવ થાય બાલ ભાવ થાય એટલે પલ્લામાં ઝુલાવ શ્રિંગાર પછી અને તુરંત તમને કિશોર ભાવ થાય એટલે રાજભવમાં કુંજનો મનોરથ કરી દો તમને અડધો કલાક પહેલા પલ્લામાં ઝૂલતો હતો અને હવે રાધાજી સાથે કુંજમાં બિરાજ આવું કઈ રીતે સંભવે તો કે કૃષ્ણમાં સંભવ છે એની ભીતર સર્વ ભાવો સિદ્ધ થઈ શકે છે એક કૃષ્ણ જેવો છે જેમાં સર્વ ભાવો સિદ્ધ થઈ શકે છે તો આમ કૃષ્ણ તત્વને સમજવા માટે આ નિયમો આ સિદ્ધાંતો જાણવા જરૂરી છે ગિરરાજજીની જે ચર્ચા આપણે કરી રહ્યા છે ગિરરાજજીની સાત કોષની પરિક્રમાનો આજે પણ આપણે ત્યાં મહાત્મ્ય છે વ્રજમાં જઈએ ત્યારે યમુના પૂજન અને ગિરરાજ પૂજન અવશ્ય કરતા હોઈએ છીએ અને પ્રગટ ભગવાનનું મુખારવિંદ ક્યાંક હોય તે ગિરરાજજીમાં છે આટલા તત્વોને ભગવાનના મુખારવિંદ માનવામાં આવ્યા એક યજ્ઞ કુંડ એ ભગવાનનું મુખ છે તમે જયારે હોમો છો ત્યારે બ્રાહ્મણ કહે યજ્ઞ કરો છો તો આમ ન નખાય આમ કરીને આરોગ આવતા હોય એ રીતે હોમો આ મુખ છે ભગવાન મુખાદ અગ્નિ રજાય તે પુરુષોક્તમાં કહીએ બીજું બ્રાહ્મણનું મુખ ભગવાનનું મુખ કહેવામાં આવ્યું છે એટલે જ આપણે ત્યાં કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે બ્રાહ્મણ ભોજનનું વિધાન છે કારણ આપણે ત્યાં શાસ્ત્રોમાં બ્રાહ્મણમાં બ્રાહ્મણો ભગવાનના હતી એટલે ભગવાનના મુખરૂપ માન્યા છે કે આપણે એમને શુભ પ્રસંગે જમાડીએ તો ભગવાન પ્રસન્ન થાય એવો ભાવ છે આટલા ભૂદેવો આપણે ત્યાં બિરાજે છે આપણો એક શુભ પ્રસંગ આપણે ત્યાં ઉત્સવ કર્યો ક્યારે કહેવાય જ્યારે આટલી વસ્તુ ભેગી થાય ને ત્યારે ઉત્સવ કર્યો કહેવાય ખાન પાન તાન ગાન માન ને દાન તો ખાન કર્યું પાન કર્યું માન કર્યું ગાન કર્યું બાકી રહ્યું દાન બધાએ બ્રાહ્મણોનું દાન આપી અને આપણા ઉત્સવને મહા મહોત્સવ બનાવવો જોઈએ તો બ્રાહ્મણનું મુખ મુખ કહ્યું છે ત્રીજી વસ્તુ ગાયનું મુખ એ ભગવાનનું મુખ છે જ્યારે આપણા કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે ગૌગ્રાસ કાઢવાનો એક પ્રકાર એમ તો નિત્ય ગૌગ્રાસનો એક ક્રમ હોય છે કે રોજ ગાયને ખવડાવો તો ગાયના મુખને પણ ભગવાનનું મુખ માનવામાં આવે છે એટલે જ્યાં પણ સુંદર રીતે ગૌશાળા હોય ત્યાં ગાયની સેવા કારણ કે એના થકી ભગવાન આરોગે છે એ જ રીતે આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજીનું એક નામ છે શ્રી કૃષ્ણાસ્યમ ઠાકોરજીના મુખારવિંદનું સ્વરૂપ શ્રી મહાપ્રભુજી છે અને આગળ ગિરરાજજીનું મુખારવિંદ એ સાક્ષાત ઠાકોરજીનું મુખારવિંદ છે એટલે જ્યારે પણ વ્રજમાં આપણે જઈએ છીએ ત્યારે ગિરરાજ બાબાને મુખારવિંદમાં ભોગ ધરીએ છીએ દૂધ ચડાવવાનો ક્રમ તો છે જ પણ દૂધ ચડાવવાની માત્રા કરતા આરોગાવાની માત્રા વધારે રાખજો કારણ કે આ પુષ્ટિ માર્ગમાં સ્નાન કરતા આરોગાવાનું મહત્મ વધારે છે એટલે દૂધ ચડાવવાનું વિધાન છે એનું માન છે એનો પ્રકારનો આપણે સન્માન રાખીએ છીએ પણ બને એટલું આરોગાવજો અને વ્રજવાસીના બાળકોને વાંટજો ગિરિરાજજીને પાંચ સ્વરૂપ માનવામાં આવ્યા છે જ્યારે પણ તમે ગિરરાજજીની પરિક્રમા કરો છો ત્યારે એમ કહેવાય છે કે આ પાંચમાંથી કોઈ એક સ્વરૂપે ગિરરાજજી અચૂક દર્શન આપે છે પાંચ સ્વરૂપ ગિરરાજ બાબાના માન્યા પહેલું સ્વરૂપ ગિરરાજજીનું એક ગ્વાલનું બાર વર્ષના ગ્વાલ તરીકે ગિરરાજજી દર્શન આપે બીજું સર્પનું ત્રીજું ગાયનું ચોથું આપણે ત્યાં કહ્યું ગિરરાજ બાબા અનેક સ્વરૂપે બિરાજે છે તે ગિરરાજ બાબાના અનેક સ્વરૂપોમાં ચોથું સ્વરૂપ છે સિંહનું સિંહ સ્વરૂપે પણ ગિરરાજ વિરાજે છે અને પાંચમું રત્ન જડિત ગિરરાજજી સ્વરૂપે ત્યાં રત્ન ધાતુ ગિરિરાજે રે વલ્લભાખ્યાનમાં જે દર્શન થયા તો આ પાંચ સ્વરૂપ ગિરિરાજ બાવાના અને એમ કહેવાય કે જ્યારે જીવ પરિક્રમા કરે ને ત્યારે આ પાંચમાંથી કોઈ એક સ્વરૂપે ગિરરાજજી અચૂક દર્શન આપે છે જ્યારે તમે ભાવ અને શ્રદ્ધા સાથે બને ને તો અમુક જગ્યાએ લૌકિક બોલવાનું ટાળવું વ્રજમાં જ્યારે ને ત્યારે યમુનાજીના તટ ઉપર ઊભા હો ત્યારે અને ગિરરાજજીની પરિક્રમા કરતા હો ત્યારે બને તો લૌકિક વાત કરવાનું ટાળજો કારણ કે ગિરરાજ બાવા એવા ભગવદીય છે અખંડ ભગવત ભજન કરે છે અખંડ ભગવદ નામ લે છે અને ત્યાં જઈને આપણે જ્યારે લૌકિક વાત કરીએ છે તો એમને ભક્તિમાં વિક્ષેપ પડે છે બને તો કોશિશ કરજો આ બે સ્થળે લૌકિક ક્રિયા ને લૌકિક વાત ન થાય એમ તો આપણે કઈ જ્યાં જ્યાં ભગવત સ્થળ હોય આપણે હવેલીમાં જઈએ મંદિરમાં જઈએ ત્યાંય પ્રયાસ કરો ઠાકોરજી સામે ઊભા હોય અને દર્શન ખુલ્લા હોય ત્યારે હાય કેમ છે એમ કરીને ભેટે ને પછી હેલો કરે ને પેલું કરે બને તો એ સમયે પ્રધાનતા ઠાકોરજીની જ રાખવી કે અત્યારે પ્રભુ બિરાજે છે આપણા બધાનું ધ્યાન ઠાકોરજી સામે રાખવું જોઈએ બહાર જઈને આપણે ગમે ત્યારે અભિવાદન આપણે ત્યાં તો ત્યાં સુધી કહ્યું ઠાકોરજીના દર્શન ખુલ્લા હોય તો વૈષ્ણવ વૈષ્ણવ જય શ્રી કૃષ્ણ આંખથી ખાલી ભગવત સ્મરણ કરે છે કારણ કે ઠાકોરજી બિરાજે છે અત્યારે વૈષ્ણવતાના સંબંધની પ્રધાનતા નથી અત્યારે પ્રભુ અને સેવકના સંબંધની પ્રધાનતા છે જે સમયની પ્રધાનતા ઠાકોરજી બિરાજતા હોય ને અમે ઊભા હોય તો અમને એ સમય પગે ન લગાય દંડવત કરી લેવા હાથથી દંડવત કરવા પણ ઠાકોરજીની સામે એટલે તમે જોજો વલ્લભધામમાં અમે બિરાજતા હોઈએ ત્યારે ત્યાં ટેરો આપણે રાખીએ છીએ સિંહાસનની પાસે કારણ કે ઠાકોરજી બિરાજે છે તો એની આગળ કઈ રીતે કરી શકાય આ વિવેક પુષ્ટિ માર્ગનો વિવેક છે જે સંબંધની પ્રધાનતા હોય એ સંબંધને જ પ્રાધાન્ય આપવું જોઈએ શ્રી ગિરરાજ બાબા એવા કૃપાળુ છે પરિક્રમા જ્યારે ગિરિરાજ બાબાની ચરિત્રની તો ઘણી બધી ચર્ચાઓ છે આ પૂજન કરવાનું પ્રભુએ આજ્ઞા કરી અને જ્યારે વ્રજવાસીઓ ગોવર્ધન યાગ કર્યો ઇન્દ્રને સમાચાર મળ્યા નારદજીએ કહ્યું કે ઇન્દ્ર તારું સૌથી મોટું અપમાન વ્રજવાસીઓએ કર્યું છે ઇન્દ્ર યાગ બંધ કરી નવો કોઈ ગોવર્ધન યાગ શરૂ કર્યો છે ઇન્દ્ર કોપાયમાન થયો સંવર્ત નામના મેઘોને આજ્ઞા કરી જાઓ સમગ્ર બ્રજને ડૂબાડી દો પ્રલય કાલમાં જે વર્ષા કરે એ મેઘું આકાશમાં ઘેરાવા લાગ્યા કાળા કાળા ઘેરાયા છે મોટી મોટી શિલાઓ પડતી હોય એવી વર્ષાની બુંદો પડવા લાગી ગભરાયા બ્રજવાસીઓ આવ્યા ઠાકોરજીના શરણમાં ઠાકોરજીએ કહ્યું કે જે ગિરરાજજીએ નો યજ્ઞ આપણે કર્યો છે એ ગિરરાજ બાબા આપણી લાજ બચાવશે આવો ગિરરાજજીના શરણમાં જઈએ જીવનમાં સંકટ આવે અસમર્થનો આશ્રય નહીં લેવો સર્વસમર્થનો આશ્રય લેવો પ્રભુ સર્વસમર્થો હિ તત્વ નિશ્ચિત તથા વ્રજેત પોતે રડતો હોય એ તમારા આંસુ નહીં લૂછી શકે સમર્થ વ્યક્તિ હોય એ જ કારણ કે લોકો આશ્વાસન આપી શકશે દુઃખ દૂર ન કરી શકે માણસ મદદ કરવાની ગેરંટી આપી શકે સુખી કરવાની ગેરંટી કોઈ ના આપી શકે એ તો કેવલ ઈશ્વરના જ હાથમાં છે અને જ્યારે ગિરિરાજજીના શરણમાં આવ્યા છે શ્રીનાથજી બાબા શ્રી ઠાકોરજી ગિરિરાજજીની કંદરામાં પ્રવેશી વામ ભુજાની કનિષ્ઠા ઉપર ધારણ કર્યા સર્વ પ્રજવાસીઓને આમંત્રિત કર્યા છે આવો ગિરિરાજજીની શરણમાં આવી જાઓ હે ગિરિરાજ હે ગિરિરાજ શરણ તિહા રાજ્યની શરણમાં આવ્યા છે વામ ભુજાની કરિશ્તા ઉપર ભાગવતજી એમ લખે એક નાનકડું બાળક રમતા રમતા બિલાડીના ટોપને જેમ ખેંચી લે એમ ભગવાને ગિરરાજજીને એ બિલાડીના ટોપની જેમ પોતાની આંગળીમાં ધારણ કર્યા વૃજવાસીઓને આમંત્રિત કર્યા શરણમાં આવી જાઓ બધા જ વ્રિજવાસીઓ ગાયો આદિને લઈને બધા જ ગિરિરાજજીની શરણમાં આવી ગયા બધાને થયું કે આ સાત વર્ષના પ્રભુ ગિરરાજજીને કેમ ધારણ કરશે બધાએ પોતપોતે લાકડી લઈ લીધી લાકડી લગાવી દીધી ગિરરાજજીની નીચે અને થયું કે હવે બધું બરાબર છે કનૈયા આપતું છોડ દે અમને લકડી લગા દીએ ઠાકોરજીને થયું કે હજી એ સાધન બળનો આશ્રય છે મારે તો સાત દિવસ ગિરિરાજજીને ધારણ કરવી સર્વ અન્યાશ્રયો છોડાવી દેવા છે કારણ કે વૈષ્ણવ છે ને એ ન બુદ્ધિ બળ પર જીવતો હોય ન પુરુષાર્થના બળ પર જીવતો હોય વૈષ્ણવ તો કેવલ કૃપાના બળ પર જીવે છે પ્રભુ કરનારા છે એ સામર્થ્ય પણ પોતાનું નથી જાણતો પોતે કરેલા પોતે વાપરેલા સામર્થ્યને પણ ઠાકોરજીનું આપેલું સામર્થ્ય ગણે છે પોતાની બુદ્ધિની કુશળતાને પણ ઠાકોરજી આપેલી બુદ્ધિની કુશળતા ગણે છે કારણ કે જ્યારે તમે તમારું માનો છો તો તમારા જેટલું જ કરી શકો છો પણ જ્યારે તમારા કાર્યને ઠાકોરજીનું માનીને કરો છો તો ભગવાનના સામર્થ્ય જેવું મળી જાય છે બોલો પેલું કહેતા ને કે નાનકડો છોકરો મા સાથે દુકાને ગયું અને જ્યારે દુકાને ગયું ત્યારે માએ દુકાનમાં બહુ માલ ખરીદ્યો એટલે દુકાનવાળાને એમ થયું કે આ બેન તો બહુ સારા ઘરક છે આટલું આટલું ખરીદે છે તો કાયમ માટે બંધાયેલા રે એટલે છોકરાને રાજી કરું તો માં રાજી થાય એટલે ચોકલેટનો ડબ્બો ખોલીને કહ્યું લે બેટા લઈ લે તારે જેટલી જોઈએ એટલી લઈ લે છોકરો કે મારે નથી જોઈતી અરે હું તને કહું છું તને જોઈએ એટલી લઈ લે કે મારે નથી જોઈતી અને પેલા દુકાનવાળાને એમ થયું કે આ લેતો નથી પોતે મુઠ્ઠો ભરીને પેલાના ખિસ્સા ભરી દીધી બહાર આવે એટલે મમ્મી ખીજાય મારો દીકરો થઈને ફ્રીની વસ્તુની ના પાડે છે આટલું તને ભાન નથી અરે માં હું તારો દીકરો છું એટલે જ ના પાડતો હતો કારણ કે જો મેં લીધી હોત તો મારી મુઠ્ઠી જેટલું આવત ના પાડી તો પેલાના મુઠ્ઠા જેટલું આવ્યું હું તો નાનું બાળક આટલું પકડત પણ ના પાડી તો પેલા દુકાન એમ જ્યારે આપણે પકડવા જઈએ છે પોતાના સામર્થ્યને માનીએ છે તો આપણા સામર્થ્ય જેવું થાય છે ભગવાનની કૃપા અને ઈચ્છા માનો તો ભગવાનનું સામર્થ્ય તમારા કાર્યમાં જોડાઈ જાય છે મારો તો પર્સનલ વ્યક્તિગત જો વાત કરું જ્યારે કોઈ પણ પ્રોજેક્ટ કોઈ પણ કાર્ય ઉપાડીએ અસંભવ જેવું લાગતું હોય ઘણા કાર્યો એવા અસંભવ એમ કે થાય જ નહીં પણ જ્યારે સંકલ્પ કરીએ છે ને અને એમ જ માનીએ કે આ પ્રભુએ આપેલો વિચાર છે પણ એ વિચાર જનહિતનો હોવો જોઈએ પરહિતનો હોવો જોઈએ લોકોના કલ્યાણનો હોવો જોઈએ અને જ્યારે પ્રભુએ આ વિચાર આપ્યો છે એટલે કે પ્રભુ આ કંઈક કાર્ય કરવા માગે છે જ્યારે આવો વિચાર કરીને કરીએ છીએ ને ત્યારે આજ સુધીનો મારો અનુભવ છે મારા દરેક પોતાના ખભા પર કાંઈ ન થાય પણ વૈષ્ણવ બનીને જાઓ ને તો એ ઠાકોરજી પોતાનું કામ સમજી અને કાર્યને સિદ્ધ કરી દેતા હોય છે વ્યક્તિ સંકલ્પ કરી શકે છે સર્જન તો ઈશ્વર જ કરી શકે છે જે જે શ્રીના આ વચના મૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે વહેલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ